ભગવાનને ન જોયા એનાથી વ્રજનારીઓની એવી દશા થઈ ગઈ જેમ યુથપતિ ગજરાજ. શ્લોકમાં કહે છે શુકદેવજી, અંતર્હિતે ભગવતી સહસૈવ વ્રજાંગના. વ્રજાંગના એટલે ગોપીઓ. સહસૈવ શું સ્થિતિ થઈ છે? અતપ્ય સંચમક્ષણા કરિણ્ય. કરિણ્ય, કરિણ એટલે હાથી અને કરિણ્ય એટલે બધાયનો અધિપતિ, કરિણ્ય ગજપતિ. ઈવ યુથપમ યુથપતિ, જેમ યુથપતિ ગજરાજ વિના હાથણીઓની જેવી દશા થાય તેમનું અંતર વિરહાગ્નિથી બળવા લાગ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણની મદોન્મત્ત ગજરાજ જેવી ચાલ, પ્રેમ ભર્યું હાસ્ય, વિલાસયુક્ત ચિતવન, મનોરમ પ્રેમ આલાપ, ભિન્ન ભિન્ન પ્રકારની લીલાઓ, શૃંગાર રસના હાવ ભાવે તેમનું ચિત્ત ચોરી લીધું છે અને તે પ્રેમ વિહવળ ગોપીઓ શ્રી કૃષ્ણમય બની ગઈ છે. પછી શ્રી કૃષ્ણની વિભિન્ન લીલાઓનું અનુકરણ કરવા લાગી છે. પોતાના પ્રિયતમ ભગવાન શ્રી કૃષ્ણનું ચાલવું, હાવભાવ, અવલોકન, વિલાસ, વાણીની છટામાં શ્રી કૃષ્ણની પ્રિય ગોપીઓ તેમના જેવી બની ગઈ છે. તેમના શરીરમાં પણ એવી જ ગતિ, ધીમી ધીમી એવા જ હાવભાવ ઉતરી આવ્યા છે અને તેઓ પોતાને બધી રીતે ભૂલી અને કૃષ્ણ રૂપ બની ગઈ છે. ગતિસ્મિત પ્રેક્ષણ ભાષણાદિષુ પ્રિયા પ્રિયસ્ય પ્રતિરૂઢ મૂર્તયઃ. આ ગોપીઓ છે એટલે તરત આવે. આપણે જો 3 વર્ષ એક દેવની ઉપાસના કરો ને એટલે એ દેવના ગુણ તમારામાં આવવા માંડે. અને જો અખતરો કરવો હોય તો 3 વર્ષ સુધી રોજ નિત્ય ગણપતિની પૂજા કરો. નિત્ય ગણપતિને ગોળ અને મોદક અથવા તો ગોળનો ટુકડો એની ઉપર ઘીનું ટીપું ધરાવો. નિત્ય ગણપતિની 3 માળા કરો. 3 વર્ષ પૂરા થાય ને એટલે તમારું શરીર જો ગણપતિ જેવું ના થવા માંડે ને તો આવીને મને કહેજો. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ. સાંભળો, આ મેં તમને જે વાત કરીને એ એટલા માટે કરી કે તમે કદાચ કૃષ્ણના ગુણો તમારામાં આવશે તો ઓછી સમજણ પડશે, રામ જેવા થશો તો થોડી ઓછી સમજણ પડશે.
ઇન્દ્ર જેવા થશો તો થોડી ઓછી સમજણ પડશે. કોઈ દેવી દેવતા જેવા થશો ને તો ઓછી સમજણ પડશે. પણ મેં દાદાને એટલા પહેલા કર્યા છે કે ગણપતિનું જે સ્વરૂપ છે ને એના જેવું મનમોહક બીજું કોઈ સ્વરૂપ નથી. અને ગણપતિની જે ઉપાસના છે એના જેવી બીજી કોઈ ઉપાસના નથી. અને ગણપતિની ઉપાસના ફળે ને એટલે જગદંબા આહા આગળ આવીને ઊભી રહે. હવે મને ભજ. જેને ગણપતિ મળે ને એને દુર્ગા મળે, દુર્ગા મળે ને એને નારાયણ, શિવ અને લક્ષ્મી એક સાથે મળે અને સૂર્યની કૃપા ઉતરે. અને પછી આ બધી સિદ્ધિઓ છે ને એ બધી ફરતી આંટા મારે, અમને લઈ લો ને, અમને લઈ લો ને. એટલા માટે ભગવાન ગણપતિની ઉપાસના મેં તમારી સામે મૂકી. 3 વર્ષ સુધી as you wish, you wish then Krishna, Shiv, Narayana, again you wish. તમે જે ધારો, તમને જે મજા, તમારે જેની કરવી હોય, પણ આ સાચું છે. 6 વર્ષે, 6 વર્ષ પૂરા થાય એટલે પ્રાવૃત્ત સ્વરૂપ એના જેવું બનવા માંડે. એટલે કંઈ તમે ગણપતિ જેવા ન થઈ જાઓ, પણ ભગવાનની અંદર રહેલા જે સૂક્ષ્મ ગુણો છે એ તમારામાં કાર્યરત થાય. 12 વર્ષે ઈ દેવ તમારી સાથે વાતો કરે, કૃષ્ણ કનૈયા. આમ તો તમે બધા મારા વડીલો છો અને આ બધી જે વાતો છે ને આમ ઘણા બધા રહસ્યોથી ભરેલી છે, પણ તમારા બધાના મુખ જોઈને મને એમ થાય છે કે છલકાઈ જાઉં.